દાંતીવાડાના પાંથાવાડા તિરુપતિ બાલાજી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાંતીવાડા રેન્જ ફોરેસ્ટ ઓફિસર મુકેશભાઈ માળીની અધ્યક્ષતામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. તિરુપતિ બાલાજી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા ઔષધીય વનસ્પતિ, ફૂલછોડના ચારસોથી વધુ વૃક્ષારોપણ કરી એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર મુકેશભાઈ માળીએ શાળાના બાળકોને વૃક્ષનું મહત્વ સમજાવી દરેક વિદ્યાર્થી એક વૃક્ષ વાવે તેવા શપથ લેવડાવ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોરોના કાળમાં ઓક્સિજન માટે કેટલાય લોકોએ જીવ ખોયા હતા, જેથી વધુ વૃક્ષો વાવી શાળાને હરિયાળી બનાવવાની હિમાયત કરી હતી. ખેતરમાં સોઢાનું મહત્વ, વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ કાઢી આપણને ચોખ્ખો ઓક્સિજન આપે છે અને ઉનાળામાં છાંયડો પણ આપે છે, તેમ શાળાના બાળકોને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જ્યારે શાળાના આચાર્ય એમ કે પટેલે જણાવ્યું હતું કે વૃક્ષમાં વાસુદેવ સમાય છે, વૃક્ષ એ આપણો મિત્ર છે, એમ શાળાના બાળકોને વૃક્ષનું મહત્વ સમજાવી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આવનાર તમામ મહેમાનોને શાળા વતી શાલ ઓઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાંથાવાડા forest officer, Panthawada police staff, S P C વિદ્યાર્થીઓ, શાળાના મેનેજમેન્ટ અરવિંદભાઈ ત્રિવેદી, શિક્ષકગણ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.